ગુજરાતના અમદાવાદમાં આવતીકાલે કોંગ્રેસ માટે એક મોટો દિવસ રહેશે, કારણ કે અહીં સીડબ્લ્યુસી એટલે કોંગ્રેસ વર્કિંગ કમિટી બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠક કોંગ્રેસ પાર્ટીની સૌથી મહત્વપૂર્ણ અને ટોચની બેઠક ગણાય છે. શાહીબાગ વિસ્તારમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારક ખાતે આ બેઠક યોજાશે, જેમાં દેશભરના એકસો ઓગણસાઠથી વધુ ટોચના નેતાઓ હાજરી આપશે, જેમાં ગુજરાતના ટોચના છ નેતાઓ પણ હાજરી આપશે. કોણ છે આ નેતા, આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. સીડબ્લ્યુસીમાં કોંગ્રેસ પાર્ટીના મહત્વપૂર્ણ નીતિ અને પાર્ટીની સંચાલન રચના વિશે નિર્ણયો લેવાય છે. આ બેઠકમાં પાર્ટી પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, પૂર્વ પ્રમુખ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સાથે દિગ્ગજ નેતા દિગ્વિજયસિંહ, ડી કે શિવકુમાર, એ કે એન્ટોની, ભૂપેશ બઘેલ, જયરામ રમેશ, મીરા કુમાર, પવન ખેર અને ઘણા અન્ય નેતાઓ આ બેઠકમાં હાજર રહેશે. Gujarat માટે આ બેઠક મહત્વની છે, કારણ કે ગુજરાતમાં છ ટોચના કાર્યકરો આ બેઠકમાં હાજરી આપવાના છે, જેમાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, વર્તમાન પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડા, પૂર્વ સાંસદ ડોક્ટર અમી યાજ્ઞિક, મધુસૂદન મિસ્ત્રી, લાલજી દેસાઈ સાથે દમણ અને દીવના પીસીસી પ્રમુખ તરીકે કેતન પટેલ પણ હાજર રહેશે. પ્રદેશ સ્તરે પાર્ટી સાથે જોડાયેલા નેતાઓને રાષ્ટ્રીય સ્તરે માન્યતા મળી રહી છે. સીડબ્લ્યુસીની બેઠક બાદ બુધવારે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે એઆઈસીસી એટલે કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી સંમેલન યોજાવાનું છે. આ સંમેલનમાં સમગ્ર દેશમાંથી લગભગ ત્રણ હજાર જેટલા પ્રતિનિધિઓ જોડાશે એવી અપેક્ષા છે. છેલ્લે ગુજરાતમાં એઆઈસીસી સંમેલન ઓગણીસો એકસઠમાં ભાવનગર ખાતે થયું હતું અને એ બાદ આજથી લગભગ ચોસઠ વર્ષ પછી આ ભવ્ય કાર્યક્રમ ફરી ગુજરાતના ધરતી પર યોજાઈ રહ્યો છે. આ સમગ્ર ઘટના કોંગ્રેસ માટે માત્ર એક આંતરિક બેઠક નહીં, પરંતુ ભવિષ્યના રાજકીય સંકેતોની જાહેરાત છે. આ બેઠકમાં સંગઠન મજબૂત બનાવવાનું, આવનારા લોકસભા ચૂંટણીઓ માટે રણનીતિ ઘડવાનો અને નવા જુસ્સાવાળા નેતાઓને મંચ પર આપવાનો ઉદ્દેશ છે. અહેવાલો અનુસાર કોંગ્રેસના યુવા સંગઠનો પણ આ કાર્યક્રમમાં સક્રિય ભૂમિકા નિભાવી રહ્યા છે. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકરો પણ હાજરી આપશે. આ સમગ્ર કાર્યક્રમમાં સંગઠનબદ્ધ શક્તિ, એકતા દેખાડવાની કોશિશ થશે. સીડબ્લ્યુસી બેઠક અને એઆઈસીસી સંમેલન બંને મહત્વના રાજકીય પગલાં છે, જે અમદાવાદના માહોલમાં ગરમી લાવશે. શું આથી ગુજરાતમાં કોંગ્રેસના નસીબમાં ફેરફાર આવશે? શું આ બેઠક પાર્ટીના પાંખે નવા જુસ્સાઓનો શ્વાસ ભરશે? આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.